નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. gandhidham આંગડિયા પેઢીના માલિક કેતન કાકરેચાનું અપહરણ અને લૂંટ પ્રકરણમાં બે આરોપી પકડાયા. અગાઉ એક આરોપી પકડાયેલ છે, કુલ ત્રણની ધરપકડ. ગાંધીધામમાં આંગડિયા પેઢીના માલિકના અપહરણ કેસમાં પોલીસે વધુ બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે કિરીટસિંહ બળદેવસિંહ ઝાલા અને મયુરભાઈ શંભુભાઈ હેઠવાડિયાને પકડ્યા છે. ગત સોળ તારીખે ગાંધીધામના વોર્ડ નંબર બાર બીમાં આવેલી સંકેતનિધિ આંગડિયા પેઢીના માલિક કેતનભાઈ કાંકરેચાનું અપહરણ થયું હતું. ચાર અજાણ્યા શખ્સોએ હથિયાર બતાવી કારમાં બળજબરીથી બેસાડી પૈસા પડાવવાના ઈરાદે અપહરણ કર્યું હતું. પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ gandhidham એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અપહરણ અને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. Police inspector M D Chaudhary અને સર્વેલન્સ સ્ટાફે આ કેસમાં સફળ કામગીરી કરી હતી. ઘટનાના તરત બાદ પૂર્વ kutch પોલીસની સક્રિય કામગીરીથી ભોગ બનનાર વ્યક્તિ ઘટના સ્થળથી સાહીઠ કિલોમીટર દૂર જંગી માર્ગ પરથી કાર સાથે મળી આવ્યા હતા. ઘટનાને અંજામ આપનાર કુલ ચાર આરોપીઓ પૈકી એક ગઈકાલે અને બે આજે પકડાયા છે. હજુ એક આરોપી ફરાર છે, જેની શોધ યથાવત ચાલી રહી હોવાનું જાણવા મળ્યું છે.
જિલ્લાના તમામ નાગરિકોને એક ખાસ અપીલ છે. હમણાં ગાંધીધામમાં એક અપહરણનો બનાવ બનેલ હતો. જ્યારે આ બનાવ બનેલ ત્યારે જ્યારે પોલીસને આ બનાવની જાણ થઈ ત્યારે તાત્કાલિક ઘટના સ્થળ પહોંચીને ત્યાં જ્યારે તપાસ ચાલતી હતી તો ત્યાં જગ્યા ઉપરનું એક જે કોમ્પ્લેક્સનો એક જે સીસીટીવી કેમેરો હતો, એ કેમેરાની જે એક ફૂટેજ હતી, જે રોડ સાઈડ વ્યૂની હતી, એ ખૂબ કામે લાગેલ હતી અને ડિટેક્શનમાં પણ ખૂબ એની મદદ મળી હતી. પૂર્વ kutch જિલ્લા પોલીસ દ્વારા સેફ ઈસ્ટ kutch કેમ્પેન અંતર્ગત લોકોને સીસીટીવી કેમેરા લગાડવાની એક જે છે ખાસ કેમ્પેન ચલાવવામાં આવી રહ્યો છે. આ કેમ્પેન અંતર્ગત શહેરી વિસ્તાર હોય, ગ્રામ્ય વિસ્તાર હોય, ઔદ્યોગિક એકમ હોય, કોઈના ઘર હોય અથવા તો કોઈપણ પ્રેમાઇસીસ હોય, ત્યાં મિનિમમ એક કેમેરો જે રોડ સાઈડ વ્યૂ પર ફોકસ કરતું હોય એ બાબતની એક ખાસ કેમ્પેન જિલ્લા પોલીસ તરફથી ચાલી રહી છે. આ કેમ્પેનમાં ગ્રામ્ય વિસ્તારો તરફથી અને શહેરી વિસ્તારો તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે, જેમાં જિલ્લાના અત્યાર સુધીમાં મિનિમમ બાસઠ ગામડાઓ જે છે, આખા ગામ જે સીસીટીવી કેમેરાથી કવર થયા અને શહેરી વિસ્તારોમાં પણ ઘણી બધી સોસાયટીઝ જે છે એ પણ સીસીટીવી કેમેરાથી, જેમાં રોડ સાઈડ વ્યૂ ઉપર કેમેરાનું ફોકસ હોય એ પ્રમાણેનું મિનિમમ એક એક કેમેરો જે છે, અને અમુક ગામડાઓમાં તો ગામની એન્ટ્રી અને એક્ઝિટ અને મુખ્ય વિસ્તાર, મુખ્ય બજારના પોઈન્ટ હોય એ પણ આ કેમ્પેન અંતર્ગત કવર કરવામાં આવ્યો છે. આમાં લોકોએ સ્વૈચ્છિક રીતે અને પોતે ભેગા થઈને આવી રીતે સીસીટીવી કેમેરા લગાડવાની ખાસ ઝુંબેશમાં પોલીસને ખૂબ સારો સહયોગ આપેલ છે.
જિલ્લા પોલીસ તરફથી બધા નાગરિકોને, ઔદ્યોગિક એકમોને, સામાજિક સંસ્થાઓને, શહેરી વિસ્તારના લોકોને અને ગ્રામ્ય વિસ્તારના લોકોને એક ખાસ અપીલ છે કે આ કેમ્પેન અંતર્ગત લોકોએ મિનિમમ દરેકના ઘરમાં, ઘરની જે બહારનું રોડ સાઈડ વ્યૂ હોય અથવા તો ઔદ્યોગિક એકમ હોય અથવા તો કોઈ પણ માર્કેટ અથવા કોમ્પ્લેક્સ હોય, ત્યાં એક કેમેરો મિનિમમ રોડ સાઈડ વ્યૂ ઉપર લગાડવાનું એક ખાસ જે છે પોલીસને આ કેમ્પેન અંતર્ગત સહયોગ કરે. આ જે કેમેરો જ્યારે પણ લાગેલ હોય એની મેન્ટેનન્સનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે અને ખાસ કરીને પોલીસનો એક ખાસ અનુભવ રહ્યો છે કે જ્યારે એવા કેમેરા લાગેલા હોય ત્યારે એનું ડિટરન્સમાં પણ ખૂબ મદદ મળે છે અને એની સાથે સાથે અગર કોઈ પણ બનાવ બની જાય તો એ બનાવને ઝડપી રીતે ડિટેક્શન કરવામાં પણ ખૂબ મદદ લાગતું હોય. એટલે જિલ્લાના તમામ નાગરિકોને પોલીસ દ્વારા ખાસ અપીલ છે અને અમને આશા છે કે આ કેમ્પેનમાં બધા તરફથી સારું સહયોગ ભવિષ્યમાં પણ મળતું રહેશે. જય હિન્દ, જય ભારત.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.